આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા જ્યારથી પ્રધાનમંત્રી તરીકે, વડાપ્રધાન તરીકે એમનો કાર્યભાર સંભાળ્યો ત્યારથી જ પ્રત્યેક ભારતીયને પોતાના સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ સાથે સીધા જોડાણની તક માટે અનેક અવસરો ઉપલબ્ધ કરાવ્યા છે. તેવો જ એક અવસર એટલે કે આપણા સૌનું માન સન્માન અને ગૌરવનું સરનામું એવું આ વંદે માતરમ ગીત, જે ખરા અર્થમાં દેશભક્તિના સ્મરણ પર્વ તરીકે તેનું જ્યારે દોઢસોમું વર્ષ ગત રોજ એટલે કે સાતમી નવેમ્બરના રોજ દોઢસોમું વર્ષ થાય છે, ત્યારે સમગ્ર દેશમાં એક વર્ષ સુધી આ પર્વની ઉજવણી કરવામાં આવનાર છે. તેમ વડોદરા મહાનગરપાલિકા દ્વારા પણ વડોદરા મહાનગરપાલિકાના પરિસરમાં સૌ સાથે મળી અને આ રાષ્ટ્રગીત ગાવાની, આઝાદીના એ સમયે એટલે કે ગુલામીની જંજીરોમાં જકડાયેલી માં ભારતી જ્યારે આઝાદ થઈ ત્યારે એ સમયે આ આઝાદીના એ આંદોલનના સમયે પ્રત્યેક ભારતીય, પ્રત્યેક ઘરમાં કોઈને કોઈ ક્રાંતિકારી હતો તો કોઈને કોઈ દીકરો શહીદ હતો. ત્યારે આ વંદે માતરમ ગીત થકી આ પ્રત્યેક ભારતીયોએ, પ્રત્યેક પરિવારોએ જે ઉર્જા અનુભવી, જે શક્તિ અનુભવી, જે ગુલામીમાંથી આઝાદી તરફ પ્રયાણ કરવા માટે એ લોકોની ઉત્કંઠા હતી, આ બધું જ અનુભવવા માટે આ ગીતને તેના મૂળ સ્વરૂપે જ્યારે આપણે ગાઈ શકીએ અને જ્યારે આ સમૂહગાન કર્યું ત્યારે ખરા અર્થમાં અહીં ઉપસ્થિત અમે સૌએ આ ગીતની ઉર્જાને અનુભવી છે. હું આદરણીય વડાપ્રધાનશ્રીનો ખૂબ ખૂબ આભાર અભિવ્યક્ત કરું છું કે તેમણે પ્રત્યેક ભારતીયને આ દેશભક્તિના સ્મરણ પર્વની ઉજવણીની આ તક આપી છે. હું સૌને આ પ્રસંગ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આભાર.